ઊંચે થઈ ગયો. બાપુ આયા છે ભાઈ.
સાહેબ, અમને લોન અલાઈ છે એક લાખ વીસ હજારની અને પોસઠ હજાર એમને લઈ લીધા છે અને એમ કે હપ્તા અમે ભરીશું, પણ હપ્તા હજુ ભર્યા નહીં. આજ બે વર્ષ થઈ ગયા. અમે કેટલા ફોન કર્યા પણ હપ્તા હજુ ભરવામાં આવ્યા નહીં. અમને બેંકના ફોન આવે છે, અમને કાગળ બી આવે છે, પણ લોન માગ ભરવા માગતા નથી.
શું નામ આપનું?
આયુ.
બરોડા ડેરીમાં દૂધ ભરો છો તમે?
હા, દૂધ ભરતા સાહેબ બંધ કર્યા. ભેંસ જ વેચી, પણ લોન નહીં ભરતા, શું કરી સાહેબ?
રોજ સાવલી તાલુકાના ટુંડાવ ગામે પશુપાલકો સાથે અન્યાય થતા આજરોજ ટુંડાવની ડેરી બરોડા ડેરીએ તાળાબંધી કરી છે. પશુપાલકોએ દૂધ વેડીને વિરોધ દર્શાવ્યો છે. તેનું એક જ કારણ છે કે પશુપાલકોને ન્યાય નથી મળ્યો. અ, પશુપાલક એક અ, ગ્રામ્ય વિસ્તારનો એક આધાર છે. પશુપાલક એક પોતાનું ઘર ચલાવે એ રીતનો એક આધાર છે. તેનામાં ખૂબ જ ઘોર અન્યાય થયો છે. પશુપાલકોએ આજથી છ મહિના પહેલા ચેરમેન શ્રીને રજૂઆત કરી હતી કે અમારા ત્યાં ડેરીમાં કોઈ હિસાબ મળતો નથી, જેમ ફાવે એમ મનમાની કરીને ડેરી ચલાવે છે. તે છતાં આજે છ મહિના બાદ પણ હજુ પણ હિસાબ મળ્યો નથી. ત્યારબાદ ડેરીવાળા પ્રમુખ મંત્રી સાથે તારીખ માગે છે તો પ્રમુખ મંત્રી તારીખ આપી રહ્યા નથી. તેના આક્રોશમાં અહીં આજે આ વિરોધ દર્શાવ્યો છે અને ચેરમેન શ્રીને મારી નમ્ર વિનંતી છે કે પશુપાલકોને ન્યાય આપે, એ જ અમે આશા રાખીશું. પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને, દૂધ ઉત્પાદકોને, પશુપાલકોને, પશુપાલકોને.